માફિયાઓને, ભૂમાફિયાઓને, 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 ભૂમાફિયાઓને ખનન હનન બંધ કરો, ખનન હનન બંધ કરો.
ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનો મુદ્દો હવે રાજકીય રંગ પકડી રહ્યો છે. અગાઉ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ આ બાબતે અધિકારીઓનો ઉધડો લીધા બાદ આજરોજ ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ખાણ અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધીનો પ્રયાસ કરાયો હતો. આ દરમિયાન કોંગ્રેસના આગેવાનો સાથે પોલીસનું ઘર્ષણ પણ થયું હતું. દરમિયાન પોલીસે કોંગ્રેસના કેટલાક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. આ સાથે જ Congress દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન તથા ભૂમાફિયાઓ દ્વારા આદિવાસી લોકોને તથા સમાજના અન્ય પછાત વર્ગના લોકોને રાજકીય વગ વાપરી ગેરકાયદેસર માટી ખોદાણ તથા આદિવાસી લોકોની જમીન ગેરકાયદેસર રીતે તોતેર એએની પરમિશન આપી આદિવાસીઓને જમીન વિહોણા કરી દેવામાં આવે છે. આ સમગ્ર પ્રક્રિયામાં ભૂમાફિયા સાથે વહીવટીતંત્ર તેટલું જ જવાબદાર છે અને તેમની સામે પણ કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરાઈ છે. આ બાબતે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાએ જણાવ્યું હતું કે ભાજપના નેતાઓની મિલીભગતથી સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનું કૌભાંડ ચાલી રહ્યું છે, ત્યારે આવા તત્વોને ખુલ્લા પાડી તેઓ વિરુદ્ધ કડક પગલાં ભરવા જોઈએ.
તે બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને આ ભૂમાફિયા ઓફિસ બંધ કરી અને એને તાળું મારી દે છે. તમારી કોઈ જરૂર નથી. Congress શેર પાડશે અને Congress ભરૂચ જિલ્લાની જમીનો બચાવશે, તમારી કોઈ જરૂર નથી. ત્યારે આજે ભરૂચ જિલ્લામાં અમને અંદર જતા પહેલા હમણાં જોયું અમે તો અસંખ્ય પોલીસની ગાડીઓ આવીને ઊભી છે. મારે પોલીસને, એસપીને ભરૂચમાં વિનંતી છે કે પટ્ટો મારે, પટ્ટો બેલ્ટ પહેરેલો ના હોય, કાળા ગ્લાસ હોય તો પેટ્ટી ઉતારવા પોલીસ ઊભી રહી જાય છે. શું કામ અમારી ધરપકડ કરો? જેની ગાડીઓ ઓવરલોડ ચાલે છે, જેની ગાડીઓ બેફામ ચાલી રહેલી છે, જેને કેટલા ડંફરમાં મૃત્યુ પામેલા છે, ત્યાં સીસીટીવી કેમેરા લગાવો. શું કામ કોંગ્રેસના આગેવાનો પાછળ પડે છે? શું કામ ભાજપની દલાલી કરો છે? ભરૂચ જિલ્લા કલેક્ટરને બી કહેવા માંગુ છું કે આ બધું બંધ કરો. તમારી રેમ નજર હેઠળ ચાલી રહ્યું છે. કોઈ સંજોગોમાં Congress ચલાવી નહીં લે. આજે અમે ભૂક્કો બોલાવી દઈશું, ભૂમાફિયાની ઓફિસ તમે બંધ કરાવી દઈશું.